ત્રેવીસ
સારું છે. હવે હું આમાં નો ઊંચા હાથ કરો, ડેમના તલ છે આ પાકળ.
વિઠ્ઠલ જેવું હા, વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ હવે હું
હા, એ તમે
વાળદો.
મારે લેવા દો.
પચીસ ત્રીસ પચીસ પચાસ પંચોતેર ત્રેવીસ એકાવન સાઠ
વિહા સારું છે પણ તું માલ તો
બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ રણિયા ગામ ત્રેસઠ પંદરસો ને ત્રેસઠ રૂપિયા કરો રવિ.
હલે સારું છે, હાલ હલાલ હાલો વીરભાઈ.
છપ્પન કોણ છપ્પન માં લઈ ગયા એમ છે?
ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ રૂપિયા માથે કોઈને પંદરસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ માથે રવિ. રવિ આખરી બારી ભાઈ હાથ ભરીને ભાઈ પચીસ હો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
પંચાણું બાવીસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ત્રીસ નેવું પચાસ સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ છે બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા કરો.
આ છવ્વીસ એક અગિયાર એકવીસ છવ્વીસ એકવીસ છવ્વીસ ને એકવીસ છવ્વીસ એકવીસ માં કાળુભાઈ.
ત્રીસ હોતેર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ચોવીસ ચોવીસ હોતેર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પંચાણું ચોવીસ પંચાણું છન્નું અઠાણું નવ્વાણું પચીસ પચીસ બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ
પચીસ એકતાલીસ હા એકવીસ ચોવીસ એકવીસ ક્યાં આ ચોવીસ એકોતેર એ આ ચોવીસ એકોતેર હતા ચોવીસ
પાંત્રીસ છત્રીસ પચીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચીસ પચાસ પચીસ પચાસ એકાવન થયા એકાવન બાવન પંચાવન છપ્પન એકાવન અઠાવન આઠ પાંચ સાઠ સાઠ રૂપિયા હવે કોઈ સાઠ
હા, પચીસ પચાસ થઈ ગયા. હવે જીગાને જોતો દઈ દે. હવે થોડા ઉભા રે.
પચીસ એકવીસ ને ભેગા પરવીન પચીસ એકવીસ ચોવીસ પચાસ યા ચોવીસો ને પચાસ રૂપિયા. હા આપણે જોઈ તારે પંચોતેર પચીસો દસ પચીસ એક પચીસ એક માં ભાઈ પ્રવીણભાઈ
પંચાસી છ્યાસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ત્રીસ બે ચાર પાંચ છ સાત નવ નવ દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ
એકોતેર સાગરભાઈ ને આવવા દ્યો ભાઈ. સારા છે પચીસ એકોતેર એકાસી પચીસ એકાસી, પચીસ એકાસી, ચોકે પચીસ એકાસી કાઢું.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર ત્રીસથી લઈને અઠ્યાવીસો પાંચ સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો વીસથી લઈને ચોવીસો સિત્તેર સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને પચીસો પાંત્રીસ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચોવીસો એકથી લઈને ચોવીસો પંચોતેર સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસો એકાવનથી લઈને છવ્વીસો એકાવન સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો પચાસથી લઈને પચીસો એકાણું સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસો પચીસથી લઈને ચોવીસો સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસોથી લઈને ચોવીસો પંચાણું સુધી બોલાયા હતા. તેમજ જેતપુરની વાત કરીએ તો જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બસો પચાસથી લઈને પચીસો એકત્રીસ સુધી બોલાયા હતા. જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો પચાસથી લઈને ચોવીસો સિત્તેર સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો સડસઠથી લઈને છવ્વીસો એક સુધી બોલાયા હતા. તેમજ મહુવાની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસો એકાવનથી લઈને પચીસો સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો સત્તાવનથી લઈને છવ્વીસો ત્રીસ સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને ત્રેવીસો સાઠ સુધી બોલાયા હતા. તેમજ રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચોવીસો પચાસથી લઈને પચીસો ત્રીસ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર પંચ્યાસીથી લઈને ત્રેવીસો પંદર સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો સિત્તેરથી લઈને છવ્વીસો અઢાર સુધી બોલાયા હતા. તેમજ ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો એકથી લઈને બે હજાર છોતેર સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર પાંત્રીસથી લઈને ત્રેવીસો સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસોથી લઈને પચીસો બાવીસ સુધી બોલાયા હતા. તેમજ ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસો પિસ્તાલીસથી લઈને બાવીસો સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસોથી લઈને સત્યાવીસો સુધી બોલાયા હતા. તેમજ ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને ત્રેવીસો સુધી બોલાયા હતા. ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને પચીસો સાઠ સુધી બોલાયા હતા.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ચૌદ એકાણું લઈ ગઈ એમ જેમ.
હા, છવ્વીસ, સત્યાવીસ, એકત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ.
ધીરુભાઈ છે કે
હા ભાઈ, તમે બે સો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, તેતાલીસ.
હરેશભાઈ પૂછો છો.
અરે રવિ રવિ
તેતાલીસ રવિ કર.
એના હોળ એક સાઠ સોળ સાઠ મને કેમ છે?
આ રહ્યું એવું ને એવું જ આવે.
પંદર દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા. રાધેશ્યામ.
એના હોળ એકવીસ છવ્વીસ છત્રીસ અડતાલીસ એકાવન છપ્પન એકસઠ સોળ એકસઠ મને ગ્રામ.
એસી ચૌદ એસી એકાસી પચીસ એસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું ચૌદસો પંચાણું છન્નું સત્તાણું પંદર સોળ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર.
આ ઓગણી કે જયુભાઈ જોતું હોય.
હા ભાઈ, હવે ઓગણીસ કરો ભાઈ એમાં શ્યામ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસો પચાસથી લઈને સત્તરસો બાર સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એકસો ચાલીસથી લઈને સોળસો ચોર્યાસી સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ ચૌદસો પચાસથી લઈને સોળસો એક્યાસી સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેરસો એંસીથી લઈને સોળસો અઠ્યોતેર સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ અગિયારસો એકથી લઈને સોળસો છેતાલીસ સુધી બોલાયા હતા. તેમજ કાલાવડની વાત કરીએ તો કાલાવડ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ ચૌદસો પંચાણુંથી લઈને પંદરસો નેવું સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ ચૌદસો એકાવનથી લઈને પંદરસો એકતાલીસ સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ આઠસોથી લઈને ચૌદસો એકવીસ સુધી બોલાયા હતા. તેમજ બાબરા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ ચૌદસો ચોપનથી લઈને સોળસો સાસઠ સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ નવસો છત્રીસથી લઈને સોળસો એકાવન સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ નવસો પચાસથી લઈને ચૌદસો બોતેર સુધી બોલાયા હતા. તેમજ રાજુલા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેરસોથી લઈને સોળસો ત્રીસ સુધી બોલાયા હતા. તેમજ હળવદની વાત કરીએ તો હળવદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ નવસોથી લઈને ચૌદસો એક સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ નવસો એકતાલીસથી લઈને પંદરસો છોતેર સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ નવસો નેવુંથી લઈને અગિયારસો ચાલીસ સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.